પાટડીના લોકમેળા બાબતે ચકડોળ રાઇડર્સ સંચાલક હરેશભાઈનો સ્પષ્ટ આક્ષેપનો ઇનકાર. નગરપાલિકા તરફથી સહયોગ મળ્યાની વિધાન સાથે આભાર વ્યક્ત કર્યો. Story report by Minhaj Malik, Surendranagar.
મારું નામ હિતેશ બચુભાઈ પાંચાણી. મેં મેળાનું આયોજન કરેલ હતું. મેં મેળાની જગ્યા માટે ભાડે માંગવા ગયેલ નગરપાલિકામાં, જેથી કરી મને નગરપાલિકાની જગ્યા બતાવેલ અને કેળવણી જગ્યા દેખાડેલ. બંને જગ્યા ઉપર હું નક્કી કરેલ એક એક લાખ રૂપિયા. પછી હું સહી એ લોકોએ કીધું તમે મંજૂર છે? મેં મંજૂર છે. પછી મેં રાખેલ મારા મારા મનથી ભાડે. પછી મેં રાયડું લગાવેલી અને વરસાદ પડવાના કારણથી મને નુકસાન પડેલ રાયડુમાં. તો મેં તો મને રાહત નહીં મળે એના કારણથી મેં એક વીડિયો બનાવેલો બોલો. પણ મને એ ખબર નથી કે નગરપાલિકા જઈશ તો મને કંઈક રાહત મળશે. પણ નગરપાલિકાએ મને રાહત ગયો તો મને રાહત આપી સામેથી કે ભાઈ બોલો કે તમે શું હતું? મેં મારા નુકસાન ગયેલ છે. તો મેં એક વીડિયો ભૂલમાં બનાવી નાખેલો હતો કે રાહત નહીં મળે, પણ જેથી કરી મને રાહત મળી ગઈ ત્યાંથી પચાસ હજાર રૂપિયાની. એટલે મને નુકસાની નથી રહી મેળામાં. અને નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર. નગરપાલિકાનો મને ઘણો સપોર્ટ હતો. પહેલાં એવું હતું કે મને નહીં મળે સપોર્ટ, પણ જેથી કરી મને મળી ગયો. મેં ખોટો વીડિયો બનાવેલો પેલો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.